કવાંટ બજારમાં બસ ડેપો પાસે MGVCLની ડીપીમાં આગ, સમયસરની કામગીરીથી મોટો અકસ્માત ટળ્યો. કવાંટ બસ સ્ટેશન પાસે આવેલા નીલકંઠેશ્વર મહાદેવ મંદિર સામે આવેલી MGVCLની ડીપીમાં આજે બપોરે અગિયાર ત્રીસ કલાકે અચાનક અગમ્ય કારણસર આગ લાગી, જેનાથી મોટો ધડાકો થયો. ઘટના સમયે ત્યાં હાજર લોકોએ તુરંત જ MGVCL Kavant કચેરીમાં જાણ કરી. વીજ પુરવઠો તાત્કાલિક બંધ કરવામાં આવ્યો, જેથી વધુ નુકસાન અટકાવી શકાય. અડધો કલાક બાદ MGVCLના કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચ્યા અને ફાયર સેફટીના સાધનો વડે આગ પર કાબુ મેળવ્યો. કોઈ જાનહાનિ થઈ નથી, પણ ફાયર સુરક્ષા સુવિધાઓની તાતી જરૂરિયાત સામે આવી છે. MGVCLના ડેપ્યુટી એન્જિનિયરે જણાવ્યું કે અમારા તમામ સ્ટાફ બાકી લેણા ઉઘરાણી કામગીરીમાં વ્યસ્ત હતા, પરંતુ ફાયર સેફટીના સાધનોના ઉપયોગથી આગ પર ઝડપથી કાબુ મેળવવામાં આવ્યો છે. કવાંટ તાલુકો બનીને વીસ વર્ષથી વધુ સમય થઈ ગયો છે, પરંતુ અગ્નિકાંડ જેવી આપત્તિ વખતે ફાયર સ્ટેશન અને તાત્કાલિક ફાયર સુરક્ષા સેવા ઉપલબ્ધ નથી. છોટાઉદેપુર ખાતેથી ફાયર બ્રિગેડ આવે ત્યાં સુધી આગ વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લે છે. તેથી કવાંટમાં ફાયર સ્ટેશનની સુવિધા તાત્કાલિક ઉપલબ્ધ કરવી જોઈએ. પ્રજાએ કવાંટમાં ફાયર બ્રિગેડ સ્ટેશન માટે માંગ ઉઠાવી છે, જેથી ભવિષ્યમાં આવા અકસ્માતોનો સામનો ન કરવો પડે. પ્રજાની માંગ છે કે તંત્ર દ્વારા આ બાબતે તુરંત જ પગલાં લેવાય અને કવાંટમાં ફાયર બ્રિગેડની સુવિધા શરૂ કરવામાં આવે. રિપોર્ટર ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.